મુખ્યમંત્રીશ્રીએ નવીન કલેક્ટર કચેરીનું નિરીક્ષણ કરી અધિકારીઓ, નેતાઓ સાથે બેઠક યોજી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિવાળીપુરા કોર્ટ પાસે નિર્માણ પામેલ કલેક્ટર કચેરીનું ઈ લોકાર્પણ કર્યા બાદ મુલાકાત લીધી હતી. જૂના પાદરા રોડ પર દિવાળીપુરા વિસ્તારમાં મહેસૂલ વિભાગ દ્વારા રૂપિયા બાવીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે અદ્યતન કલેક્ટર કચેરીનું નિર્માણ કરાયું છે. આ ઉપરાંત ગ્રાઉન્ડ ફ્લોરમાં જનસેવા કેન્દ્ર પણ બનાવ્યું છે, જ્યારે સો વ્યક્તિઓ બેસી શકે એવો બેઠક રૂમ પણ બનાવાયો છે. મુખ્યમંત્રીએ કલેક્ટર કચેરીના તકતીના અનાવરણ બાદ કલેક્ટર કક્ષની મુલાકાત લીધી હતી. અહીં કલેક્ટર કચેરી ઉપર બનાવવામાં આવેલ એક ફિલ્મનું નિદર્શન કર્યું હતું, જે બાદ સીએમએ VADODARA શહેર અને જિલ્લામાં ફરજ બજાવતા ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. તે બાદ જનપ્રતિનિધિઓ સાથે પણ બેઠક કરી જરૂરી માર્ગદર્શન સૂચના આપી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.